બોલો ગજાનન મહારાજ કી જય. આજ રોજ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારના દિવસે પ્રશીલ પાર્ક સોસાયટીમાં ઉત્સાહ અને ભક્તિભાવ ભરેલો પાવન પ્રસંગ યોજાયો. પ્રશીલ પાર્કના રાજા ગણપતિ બાપાની પધરામણી જડેશ્વર મહાદેવ મંદિરથી સોસાયટીના ગરબી ચોક સુધી વાજતે ગાજતે અને શાસ્ત્રોક્ત વિધિ સહિત કરવામાં આવી. આ પ્રસંગે સોસાયટીના તમામ રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહાનુભાવો પણ ઉપસ્થિત હતા. શ્રી અજયસિંહજી ઝાલા પ્રમુખ, શ્રી દડુભા ખાચરજી ઉપપ્રમુખ, શ્રી ઉમેશભાઈ કચડા મંત્રીજી, શ્રી સુરેશભાઈજી વિકમા ખજાનચી, શ્રી રત્નેશભાઈ રાજાણી, શ્રી ઉમેદભાઈ ખાચર, શ્રી વનરાજભાઈ જાડેજા, શ્રી નારણભાઈ વિરડા, શ્રી બાલકૃષ્ણ મકવાણા સિનિયર સિટીઝન ક્લબ અને શ્રી ધર્મેન્દ્રસિંહજી રાણા. સૌએ ભક્તિભાવપૂર્વક આરતી ઉતારી અને મહિલાઓએ ગરબા રાસ સાથે પૂજાની ઉજવણી પણ કરી. પ્રસંગને ભવ્ય બનાવવા માટે પ્રશીલ પાર્ક ઓનર્સ એસોસિએશનના કાર્યક્રમો તેમજ દક્ષાબેન દવે, રામજીભાઈ સંખરાવા અને જયભાઈ બરડાઈએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. આવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો સમાજમાં એકતા, ભક્તિભાવ વધારશે એવી જ આશા સાથે બોલો ગણપતિ બાપ્પા મોર્યા.